પાણી પૂરું થઈ ગયું છે છતાં પણ સરકારના પેટનું પાણી હલતું નથી. આ શબ્દો છે જે ઉના ગીર ગઢડાના ખેડૂતોના. ઉના ગીર gadhda વિસ્તારમાં જે ચોમાસાને બે મહિના પસાર થઈ ગયા છે છતાં પણ આ વિસ્તારોમાં પંદર ઇંચ જેટલો પણ વરસાદ પડ્યો નથી. બે મહિનાની અંદર દસથી બાર ઇંચ જેટલો જ વરસાદ પડ્યો છે અને ખેતરોમાં જે પાક છે તે ઊભે ઊભા પાક બળી રહ્યા હોવાની સ્થિતિ સામે આવી રહી છે. મગફળી, તલ, કપાસ, સોયાબીન જેવા પાક છે તે ઊભે ઊભા બળી રહ્યા છે અને છતાં પણ સરકાર કોઈ સર્વે કરી નથી રહી તેવું પણ અહીંના ખેડૂતોનું કહેવું છે. ખેડૂતો ચિંતા કરી રહ્યા છે કે હજી પણ બે મહિના જેટલા ચોમાસાનો સમય બાકી છે, જો તે સમયમાં પણ વરસાદ નહીં આવે તો આખા વર્ષમાં જે પાક છે તે કઈ રીતે લેવો અને આખા વર્ષનું જે ગુજરાન છે તે કઈ રીતે ચલાવવું તેવી પણ ચિંતા આ ખેડૂતોમાં સતાવી રહી છે. રાવળ, શાહી, રૂપેણ અને મછુંદરી નદીમાં પાણી નથી આવ્યા અને આ પાણી ન આવતા જે કુવાઓમાં પણ પાણી નથી આવ્યા અને ખાસ કરીને જે તે થોડા કુવાઓ છે તેમાં પાણી હોવાથી જે ફુવારાના સિસ્ટમને લઈને લોકો ખેડૂતો છે તે પોતાના ખેતરમાં પાણી વાળી રહ્યા છે, પણ કલાક દોઢ કલાકે પણ માંડ એક ક્યારો ભરાઈ રહ્યો છે ત્યારે આખા ખેતરમાં પાણી કઈ રીતે પહોંચાડવું તેવી પણ ચિંતા ખેડૂતોમાં સતાવી રહી છે.